ગોત્રી હરીનગર ખાતે ESI હોસ્પિટલ કમ્પાઉન્ડમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ચુમ્મોતેરમા જન્મદિવસ નિમિત્તે Vadodara મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના માર્ગદર્શન હેઠળ Vadodara મહાનગર ભાજપા અનુજાતિ મોરચા દ્વારા વોર્ડ નંબર દસમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ ગોત્રી હરીનગર ESI હોસ્પિટલના કમ્પાઉન્ડ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચો પ્રદેશ મહામંત્રી દેવેન વર્મા, અનુજાતિ મોરચો ભારતીય જનતા પાર્ટી Vadodara ના પ્રમુખ હર્ષદ પરમાર, કાર્યક્રમના in charge doctor Rajesh Shah, ward number દસના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ વસંત પટેલ, વોર્ડના તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાઈ ESI હોસ્પિટલ કમ્પાઉન્ડને સાફ સફાઈ કરી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ચુમ્મોતેરમો જન્મદિવસ હોય અને ભારતીય જનતા પાર્ટીએ આ જન્મદિવસને સેવા પખવાડા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હોય ત્યારે Vadodara મહાનગરના શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ Vadodara શહેર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા તથા જનરલ સંગઠન દ્વારા આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ સેવા પખવાડા અભિયાનના ઇન્ચાર્જ એવા ડૉક્ટર નિખિલભાઈ શાહ તેમજ માર્ગીબેન, ભરતભાઈ સ્વામી તેમજ પાર્થભાઈ પુરોહિતના સમગ્ર સંયોજન હેઠળ આ કાર્યક્રમો થઈ રહ્યા છે. સાત દિવસ સુધી અલગ અલગ વિસ્તારમાં અમે આ કાર્યક્રમો કરવાના છે. પાંચ વિધાનસભામાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો થશે, સાથે સાથે વોર્ડમાં પણ આ કાર્યક્રમો થશે. આ કાર્યક્રમો એક સેવા પખવાડા તરીકે ઉજવીએ છીએ ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિનને અમે એક આગવી રીતે ઉજવીએ તેવું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરાયું છે અને તેના ભાગરૂપે આજે આ વોર્ડ દસમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો છે. અમારા વોર્ડના પ્રમુખ શ્રી વસંતભાઈ પટેલ તેમજ અમારા કાઉન્સિલર શ્રી લીલાબેન મકવાણા તેમજ ભરતભાઈ પટેલ કોષાધ્યક્ષ તેમજ અમારા મોરચાની સમગ્ર ટીમ તથા આજના આયોજનમાં જેઓને આ જવાબદારી સોંપી છે એવા નગીનભાઈ વાઘેલા તમામ આજે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
આજે જ્યારે ભારત દેશને વિશ્વ પટલ ઉપર એક આગવું સ્થાન અને આપણે ભારતીયોને ગૌરવ અપાવે તેવું સ્થાન અપાયું હોય તેવા આપણા સૌના Gujarat ના પનોતા પુત્ર અને ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીએ સેવા પખવાડિયાનું આયોજન કર્યું છે. નરેન્દ્ર મોદી સાહેબ જેનો જીવન મંત્ર સૌનો સાથ, સૌનો વિકાસ ને સૌનો સાથ, તે હિસાબને જ્યારે એમનો જીવન મંત્ર હોય ને જનસેવા એ જ પ્રભુ સેવા હોય ત્યારે તેમના જન્મદિવસને ઉજવવા માટે આ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત વિવિધ સેવાઓ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા કરવામાં આવી છે. તેમાં સ્વચ્છતા અભિયાન પણ છે, મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પ પણ છે, તે અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ પણ યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યો છે. તો આજ રોજ Vadodara ની આ વોર્ડ નંબર દસમાં ઈએસઆઈ હોસ્પિટલમાં અમે સ્વચ્છતા અભિયાન કર્યું હતું. તે સંદર્ભે આજ વોર્ડ નંબર દસના કાર્યકર્તાઓ તથા સૌ અમારા મોરચાની ટીમ તથા જનરલ કાઉન્સિલરશ્રીઓ, ડૉક્ટર સાહેબ અમે ઉપસ્થિત રહીને સ્વચ્છતા અભિયાન કર્યું છે.